પંચમહાલ હાલોલ ટોલ નાકા નજીક ગોધરા આરટીઓ કચેરીના મોટર વાહન ઇન્સ્પેક્ટર પર અજાણ્યા તત્વોએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે ઓગણીસ સપ્ટેમ્બરની રાત્રે ફરજ દરમિયાન નંબર વગરની સ્વિફ્ટ કારમાંથી ત્રણેય લોકો ઉતરી આવ્યા હતા આ ત્રણેય શખ્સોએ આરટીઓ અધિકારીને મા બેન સમાણી ગાળો આપતા જીવથી મારી નાખવાની ધમકી આપી અને લાકડીઓ વડે સરકારી વાહનના આગળના કાચ તથા બોનેટ તોડી નાખી આશરે ત્રીસ હજારનું નુકસાન કર્યું હતું હુમલાખોરો બાદમાં ગોધરા તરફ નાસી ગયા હતા આરટીઓ અધિકારીએ હાલોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણેય અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ જમાવટ ગુજરાત ગઈકાલે રાત્રે આશરે અગિયાર વાગ્યા આસપાસ હાલોલ ટોલ નાકા ઉપર હું ફાર્મ ચેકિંગમાં હતો તે દરમિયાન અચાનક એક સફેદ કલરની સ્વિફ્ટ ગાડી કે જેની નંબર પ્લેટ લગાવેલી ના હતી એ અજાણ્યા ઈસમો આવી અને ગાળાગાળી કરેલ તેમજ ગાડીથી મને ભટકાડવા પ્રયત્ન કરેલ ત્યારબાદ તે કંજરી રોડ તરફ જતાં મેં એમની પાછળ મારી સ્કોર્પિયો જવા દીધેલી કંજરી ચોકડી ઉપર એમણે મને આંતરી અને એમાંથી ત્રણ જેટલા ઈસમો ઉતરી અને લાકડીને ધોકા વડે સરકારી ગાડી જેનો નંબર છે જે જે અઢાર જીબી એક્યાસી સત્તર એના ઉપર હુમલો કરી બોનેટ તોડ્યું છે તેમજ આગળનો કાચ અને સાઈડના કાચ તોડી નાખેલ છે